ચોકીડાણી રિઝોર્ટ, જામનગર રોડ.
અ, શું કહેશો, ખાસ તો જે પ્રતિબંધો મૂકવામાં આવ્યા છે રિસોર્ટ, હોટલ્સ, અનેક અ, રિસોર્ટ્સમાં, તો કઈ પ્રકારની રજૂઆત આપના તરફથી થઈ અને પ્રતિક્રિયા કઈ પ્રકારની મળી આપને કમિશનર તરફથી?
અમારી અમારી રિક્વાયરમેન્ટ નાનકડી જ હતી. અમે કહ્યું સરકારે જે માગેલું છે બધું હકીકત છે, અમારે રેડી કરીને દેવાનું છે, પણ એના માટે અમને ટાઈમ આપે અને એ ટાઈમની અંદર અમને સાથે સાથે બિઝનેસ કરવા દે. અત્યારે તમે જુઓ છો, અમે હજી બહુ નાની સંખ્યામાં લોકો આવ્યા છે. અમારી પાસે દરેક હોટલ પાસે દસથી લઈ અને અઢીસો ત્રણસો ફેમિલીઝ અમારી ઉપર નિર્ભર હોય છે. અમે જો ધંધો નહીં કરીએ તો અમે એમને પગાર કેવી રીતે ચૂકવશું, એમને ફૂડ કેવી રીતે આપશું, અમને એકોમોડેશન કેવી રીતે આપશું? અમે અમારા ખિસ્સામાંથી થોડોક ટાઈમ કાઢી શકીએ. કોવિડ જેવી મહામારી હોય તો અમે સમજી શકીએ છીએ, પણ અત્યારે પૂરતું ધ્યાન રાખી ઓછી ઓક્યુપન્સી સાથે અમને બિઝનેસ કરવા દઈએ, એ જ અમારી નાનકડી રજૂઆત છે સરકારને.
જે ત્રુટીઓ છે ફાયર NOCને લઈને, બીયુને લઈને, ઇફેક્ટને લઈને, એ ત્રુટીઓ કઈ રીતે દૂર કરવામાં આવશે આપના તરફથી? અને આ સાથે એક સમય મર્યાદાની આપણે વાત કરી, એ મર્યાદા ક્યાર સુધીમાં આપ ઈચ્છો છો કે એક મર્યાદા સુધી સમય આપી શકાય?
જી, જો અત્યારે ઓલમોસ્ટ બધી હોટલની અંદર બે જ ચીજની કમી છે. આઈધર બધા પાસે બીયુ નથી અથવા ફાયર એનઓસી નથી. ફાયર એનઓસી નથી એનો મતલબ એ નથી કે ફાયરના ઇક્વિપમેન્ટ્સ નથી. ઘણા પાસે પચીસ ટકા, ઘણા પાસે હંડ્રેડ પર્સન્ટ ફાયરનું બધું રેડી છે. પણ જ્યાં જેટલું છે એ પ્રમાણે બિઝનેસ કરવા દઈએ, બાકીનો થોડો ટાઈમ આપે, કારણ કે અત્યારે ફાયર ફિટિંગ કરવાવાળા પાસે બી માણસો નથી, સરકાર પાસે બી ફાયર એનઓસી આપી શકે એ ચેકિંગ કરવા માટે એવું કંઈ નથી કે એમની ટીમ જેટલી છે એ ટીમમાં કેટલી જગ્યાએ પહોંચશે. અમે બી સમજીએ, ચોવીસ કલાક તો કોઈ કામ નથી કરી શકવાનું, આઠ કલાક, દસ કલાક, બાર કલાક ખેંચી શકે, પછી શરીરે જવાબ આપવાનો છે. તો ત્યાં સુધી અમને થોડો ટાઈમ આપી અમને જે જેને જે બાકી છે એ ફિટિંગ કરવા દઈએ. ફોર એક્ઝામ્પલ, મારી પાસે દસ ટકા જ ફાયરનું ઇક્વિપમેન્ટ છે તો મને દસ ટકા ઓક્યુપન્સી કરવા દઈએ.